બા, ગાજરનું શું બનાવવાનું છે?
આથણા.
બધા વિડીયો બનાવી છે, બનાવી ને?
ના ના.
ક્યાં આવડે છે અથાણું બનતા?
આવડતું નથી પણ શીખશું.
મહાદેવ મહાદેવ, કેમ છો બધા મિત્રો? મજામાં ભાઈ? આજે આમ તો કહીએ તો પહેલા જ વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજે આપણે વ્લોગ શૂટિંગ શરૂ કરી દીધું છે, એટલે કે ફેમિલી વ્લોગની શરૂઆત કરી દીધી છે. આ દિવસ લગી દરરોજ હું એકલો જ વ્લોગમાં આવતો ને તમને આવતો કંટાળો, એટલે કે આપણી પાછલી ઘણી બધી યુટ્યુબ ચેનલ છે એમાં આપને રોજ કંટાળો આવતો હતો, એટલે તમને બધાને કંટાળો આવતો, એટલે આપણે ફેમિલી વ્લોગની શરૂઆત કરી દીધી છે. આખા પરિવારના સભ્યો સાથે દરરોજ ફેમિલી વ્લોગ આવે અને તમને જોવું પણ ગમે તો ફેમિલી વ્લોગની શરૂઆત કરી દીધી છે. શું કેવું તારું?
બધાને જય માતાજી. હવે અમે નવા નવા વિડીયો બનાવવાના છીએ, રોજ બધા જોતા રહેજો. આ બધું કામ બતાવશું, ઘરનું બધું શું કરતા હોય રોજ અને એવા.
અને અત્યારે છે ને અવાજમાં થોડીક તકલીફ લાગતી છે, કેમ કે મારે તો આદત પડી ગઈ છે દરરોજ વિડીયોઝ બનાવવાની, કેમ કે હું 2 વર્ષથી સતત લગભગ વિડીયોઝ બનાવું છું. ઘણી બધી ચેનલ તો ડાઉનમાં છે, પણ અત્યારે એક વ્લોગની આપણી ચેનલ છે એ તો વાયરલ જ છે, અને અત્યારે આ ફેમિલી વ્લોગની છે. મારે તો નહીં તકલીફ પડે, પણ આને પડશે, કેમ કે અવાજમાં એને થોડીક તકલીફ પડશે, બોલતા ઓછું ફાવશે. અને હું શીખવાડી દઈશ ધીમું ધીમું ને તમારે બધું જોવાનું છે કઈ રીતે અમે સફળતા એટલે કે એક નાની એવી શરૂઆત કરી છે અને ક્યાં સુધી પહોંચીએ. અને તમારો સપોર્ટ એટલો રાખજો કે અમારે આમ કહીએ તો એક મંથમાં એટલે કે એક મહિનામાં 1000 સબસ્ક્રાઈબર ને એવું પૂરું કરાવી દેજો, એટલે અમારો ફેમિલી વ્લોગ એટલે કે અમારા પપ્પાને બધા રાજી થઈ જાય તો સારા સારા વ્લોગ આવે. શું કેવું તારું?
હા, બધાએ તો સપોર્ટ કરો તો આગળ સબસ્ક્રાઈબર ને એવું થઈ જાય તો કે બહારના વિડીયો હોતા ને આવશે બધાય, અને નગર ઘરના તો આવવાના જ છે. બધાએ લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરજો.
એટલે કહેવાનું મતલબ એમ છે કે અમે આમ તો ઘરના જ વિડીયો ઝાઝા ભાગ આવે છે, કેમ કે તમે જલ્દીથી વાયરલ કરી દો, લાઈક શેર અને સબસ્ક્રાઈબ વધારે કરતા રહ્યો અને સપોર્ટ કરતા રહ્યો, એટલે અમે અવનવી જગ્યાએ એટલે કે લગ્ન હોય કે અમુક મંદિરના કાર્યક્રમો હોય તો અમે વિડીયોઝ બનાવીએ બંને સાથે. અને જ્યાં સુધી વધારે સપોર્ટ ન મળે ત્યાં સુધી તો અમારા બેના ઘરે વ્લોગ આવશે, ફેમિલીના વ્લોગ તો આવશે આવશે ને આવશે જ, તો તમારે સપોર્ટ કરતા રહેવાના છે. અને એવું છે કા તો બાકી કન્ટિન્યુ રહીજો વ્લોગમાં.
હા,
અવાજમાં થોડીક તકલીફ લાગતી છે, મળીએ આગળ. તો ભાઈ મારી વાઈફ સાથે તો તમે વાત કરી લીધી ને શું પ્લાન હતો અમારો એ બધો તમને કહી દીધો. તો પ્રથમ મમ્મી શું કરતા હતા તમે?
રાઈ લેવા ગઈ હતી.
તો રાય લેવા ગયા હતા. અને આમ છે કે ફેમિલી વ્લોગમાં પહેલી વખત જ શરૂઆત કરી છે ને, એટલે ફેમિલી વ્લોગ અમને બધાને ઓછા ફાવે છે. એટલે મારા મમ્મી છે અને આ છે લગભગ તો બધા ઝાઝા ભાગના વ્લોગમાં ઓછું જ બોલ છે, કેમ કે જ્યારે સફળતા મળી જશે ને પછી અમે વધુ કામ કરવા લાગશું. અને બા ગાજરનું શું બનાવવાના છે?
આથણા.
આથણા બનાવવાના છે ગાજરના. અને રાઈ પણ રાઈ ખેંચી આવ્યા છે, આ બાજુ ગાજર પડ્યા છે ને ગાજરના કે ને અથાણું બનાવવાનું છે. ક્યાં આવડે છે અથાણું બનતા?
આવડતું નથી પણ શીખશું,
હા, કોની પાસે શીખીશ?
બા પાસે શીખવી,
હા હા, એટલે કે અને હા, એટલે બીજી વખત પૂરી પાસે તારે બનાવવા થાય કા?
એ બનાવે ત્યારે જોશું ના. હા, ગાજર ખાવો હોય તો બધા આવો.
હા.
હજી બહુ સારા નથી આવા છે.
હા,
ગાજર ખાવાની મજા બહુ આવે.
ગાજર ખાવાની મજા બહુ આવે એમ કે છે, ગાજર ખાવાની મજા બહુ આવે, બધું ખાવાની મજા જ આવે. જો ટાઈમે ભોજન મળે જાય એટલે ખાવાની મજા જ આવે. બાકી મસ્ત મજાનો મારા ઘરનો પણ એક વ્લોગ પછી નાખી દઈશ કે મારી કઈ કઈ જગ્યાએ ઘર છે ને કેટલા મકાન છે અને તબેલો છે, ફાર્મિંગ છે. જો મારા મમ્મી અત્યારે ફરજામાં જ મથવા લાગ્યા છે, એટલે મારે શું શું વસ્તુ છે એનો પણ મસ્ત મજાનો વ્લોગ આવી જશે. અને ફેમિલી વ્લોગ તો વધારે જ આવવાના છે કા.
હા, હું તો જો ગાજર ખાવા વણી ગઈ છું.
થોડુંક જોરથી બોલે એટલે અમારે થોડાક બધાને સંભળાઈ જાય, કેમ કે તારા અવાજ તો માઇક વગરનું બોલે એટલે વધારે નહીં સમજાય. અને રોજ અવનવા એટલે કે આપણે મોટા મોટા નહીં વ્લોગ બનાવીએ, પણ 5-7 મિનિટના દરરોજ વ્લોગ બનાવીશું. અને આપણે જૂની ચેનલમાં પણ આવતા રહેશે વ્લોગ, પણ ક્યારેક ફરવા જઈએ ને એવા એવા મસ્ત મજાના વ્લોગ આવતા રહેશે અને મજા આવશે એમ. બાકી જો બાકી મારા પપ્પા તો ગામમાં ગયા ને હળદર લઈને વી આવ્યા છે, પણ થોડાક આમ ખારા ન થતા એમ બધા વિડીયો બનાવી છે. બનાવી ને?
ના ના.
લે લે, જો આવું થાય છે એટલે જો, પણ અમે બનાવવાના છીએ બધા, નક્કી કરી જ લીધું છે આપણે, એટલે વ્લોગમાં બન્યા રહીએ હો ભાઈ બધા.
બહુ પૈસા આવી ગયા.
બસતી બસતી થઈ ગયું.
હા, બધું કમ્પ્લીટ વાસી વાસી કરી નાખ્યું. આજે તો કઈ વ્લોગમાં બતાડ્યું, આજે તો કઈ વ્લોગમાં બતાડ્યું નથી, હવે કાલે બતાવીશું. વાસી કરીને હવે હમણાં ગાવ દોવાની.
મહેમાન આવી ગયા ક્યાં?
હા, મહેમાન આવી ગયા હતા, મારા બાપુ, મારા બા, મારા ભાઈ. તમને કઈ બતાવ્યા નતા. હવે થોડાક સબસ્ક્રાઈબર ને વધી જાય પછી બધા મહેમાનને બતાવીશું.
હા, એવું છે. અને ઢોરમાલનું કરી નાખ્યું અને બધા છે ને કે કહેવાય ને કે ઓલા વાસીદું કરી નાખ્યું ને મેં બધા ઢોરને પાઈ લીધા અને એમની જગ્યાએ બધાને બાંધી દીધા. કે
હા, અમારે કેટલા બધા ઢોર છે.
કેટલા બધા એમાં 10 છે કે જાજા બહુ છે નહીં.
તે 10 કઈ થોડા કહેવાય, કેટલા જ કહેવાય. તો એક બે જ હોય અમારે તો 10 એક તો છે.
એટલે મજા આવે ને ઢોર હોય.
ઢોર હોય તો મજા આવે છે. એક બે ગાવું કરવી છે, લેવી નહીં છે.
હા જો
અને કંઈક સબસ્ક્રાઈબર વબસ્ક્રાઈબર વધે પછી લેવી.
હા, એવું કરવાના છીએ.
પછી અહીંયા ફરજો બરજો મોટો બનાવી હોય.
ગોડાઉન બડાઉન ને આપણી એક એડિટિંગની ઓફિસ ને ભાઈ જોરદાર બનાવવાનું છે કા.
હા, એવું બધું બનાવી છે.
અવાજ થોડોક ઓછો રાખવો પડે, પબ્લિકને મજા આવે.
અત્યારે તો બહુ અવાજ નથી, પણ માયક લઈ આવશું ને પછી તમને બધાને મજા આવશે.
હા હા,
અને બધા લાઈક શેર સબસ્ક્રાઈબર કરજો.
આજનો વિડીયો એટલો ઘણો નહીં.
આજે તો હવે દી હાથમાં આવી ગયો છે. આજે હવે ફરી નવા વ્લોગમાં મળી. Bye bye.
એટલે કે આજે છે ને દિવસ હવે આમ કહો તો પૂરો પણ થઈ ગયો છે ને વ્લોગ પણ હવે પૂરો કરી દીધો છે. બાકી વ્લોગ સારો લાગે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી બાય By.
Bye bye.